જય શ્રી રામ. આજે આ નર્મદાના નીરની પાઇપલાઇન નખાય છે અને અમારા સરપંચ શ્રી ભાણજી હતા, આનું સારું કામ છે, કામ સારું.
કામ સુપર સુપર કામ છે ભાઈ.
અને ઘેરે ઘેરે પાણી નર્મદાના નીર આપવાના છે અને આ બહુ સારું કાર્ય થયું.
આ તો પાણી આપવાના છે. હા, બરાબર.
અને બાંભણિયાનો રોડે બનાવી દીધો.
મસ્તી સુપર બન્યો કેમ?
કેમ બન્યો?
હા, હા, એક લીવર ત્યાંથી અહીંયા તમારે.
એ ભાણજી હતાનું કામ છે, સમજે? એક લીવરે અહીંયા આવ્યા. હવે એ સો વર્ષ એમને ઊંડો રસ્તો હતો અને એ કેવું કામ કર્યું એ અત્યારે એ રોડ હાઈ ક્લાસ બન્યો.
અરે
પછી બીજા નંબરમાં અહીંયા આપણે દવાખાનું કર્યું છે, શરૂ છે કામ દવાખાનાનું, હોસ્પિટલ બને છે હાઈ ક્લાસ આયુર્વેદિક.
રોડ છે, આ દવાખાનું ચાલુ છે, કામ ચાલુ છે. આ ભરતભાઈ આમ જોઈજો, કામ કામ જોઈજો હા દાદાનું
અને બહુ સારું ભાણજીભાઈનું અને એમાં મહેશભાઈનું બહુ
મસ્તીનું સપોર્ટ સારો, સપોર્ટ
સપોર્ટ સારો, કારણ કે બધું કામ કરવું કાઢવું મહેશભાઈનું કામ સારું અને ગામમાં બહુ સારું સારું કાર્ય કરે છે.
તમે તમે કેમ એમ કરો છો? તમને કામ રેડી લાગે છે ને તો બસ, કામ રેડી લાગતું હોય તો જ આ પાડજો, ખોટું નહીં તમ તારે.
અને ગામમાં કાંઈ ઘટે નહીં અને પાઇપલાઇન ઘેરે ઘેરે નર્મદાના નીર પહોંચાડશે અને બહુ સારું કાર્ય કરે છે ભાણજી હતાનું.
હે અરે આવતા પેલા તો રોડ કેવો મસ્તીનો બનાવી દીધો હે.
આ રોડે બહુ હાઈ ક્લાસ બને, બામણિયાનો રોડ બનાવ્યો અને
પછી આવડા બધા આ સોકા બજારોમાં સોકા,
માંડળ મોરંગીનો રોડ.
આ માંડલ મોરંગીનો રોડે બનાવ્યો.
હા સુપર બન્યું માંડલ મોરંગીનો રોડ.
અને સૌ સભ્યોનું કામ સારું છે બધા અને સપોર્ટ સારો.
સભ્ય સભ્યોનો સપોર્ટ હોય સારો છે તો ભાઈ સારું કામ કરે ભાઈ તો જ એની આપણે ઓલું થાય ને.
અને હા હા અને કામ સારું કરે એમાં ભાણજી દાદાને તો પૂરી કાળજી છે, એમાં કાંઈ ઘટે નહીં.
રેડી
આમાં તમામ સભ્યોના સપોર્ટથી બધું કામ બધાના.
સપોર્ટથી બધાના કામ રૂડા છે બધા.
અને એમાં દવાખાનું અને બામણિયાનો રોડ તો થાય એમ જ નહોતો, કેટલાય આમાં બદલી ગયા.
બસ ભાઈ રેડી રેડી જો
બામણિયાનો રોડ નહોતો થાય કારણ કે પંદર ફૂટ ઊંડો અને એ પુરાણ કરી અને આ કાર્ય કર્યું એ કાંઈ બહુ સારું કહેવાય.
આવી જાય ને ના પણ હા. અરે ભાઈ એમાં તો માલપા પડી કરી
એમાં મહેશભાઈનું કામ બહુ સારું છે.
બે.
ને.